જય ભીમ, જય ભારત. આ સ્વામિનારાયણના સંતોએ તો ઉપાડો લીધો છે. નઈ નવી અલગ અલગ ટિપ્પણીઓ. પહેલાં ટિપ્પણી સાંભળો, પછી આગળની વાત કરીએ.
જો ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી ઉપર ન આવ્યા હોત તો દલિતો, જે નીચ વર્ગના જે પુરુષો હતા, એની કલ્યાણનો જ્યોત કોણ પ્રગટાવત? આજે સંપ્રદાયની અંદર પ્રસિદ્ધ એવા ઉદાહરણો છે કે જે સાવ નીચ વર્ગના હોય એ પણ આજે બ્રાહ્મણ જેવું જીવન જીવે છે. ભક્તજનો, આ ગુજરાતની ધરતી એટલી ભાગ્યવંતી છે કે આ ગુજરાતની ધરતીને ભગવાન સ્વામિનારાયણ
સાંભળ્યો આખો વિડીયો. એ વિડીયોની અંદર સ્વામી એવું કહે છે કે દલિતોનો ઉદ્ધાર સ્વામિનારાયણ આવ્યા પછી થયો, નિસ્વર્ગનો એમ કહે છે. ભાઈ, નિસ્વર્ગ અમને તમે કહો છો, પણ તમે તો નિસના પેટના છો. આવા શબ્દ મારા બોલવાના. અને અમુક સ્વામીને કહો છું, બધા સ્વામી લઈને હાલી ન નીકળતા, એના ભક્તોય હાલી ન નીકળતા, અમુક સ્વામીને જ કહો છું. પછી એમ ન કહેતા અમારા સ્વામીને કીધું, અમારા સ્વામી. તમારા સ્વામીના કેટલા કૃત્ય આવે છે? નૈત નવા દેવી દેવતા વિરુદ્ધ બોલે છે, નૈત નવા સૃષ્ટિ વિરુદ્ધના કેસ આવે છે, નૈત નવા બેની દીકરીઓને શેડતીના કેસ આવે છે, અને પાછા હારા થવા આવો કે અમારા સ્વામિનારાયણને આવું કે ને આવું કે. તમારા સ્વામિનારાયણ ભગવાન અમારે પણ શિરોમણી છે, પણ જે આ સ્વામીઓ જે મન ફાવે એમ બોલે છે, મન ફાવે એમ કરે છે, આ એના માટે છે. અને એ સ્વામી એવું કહે છે કે આ સ્વામિનારાયણ આવ્યા એટલે અમારો ઉદ્ધાર બાબા સાહેબે કર્યો છે, અમારો ઉદ્ધાર કાશીરામ સાહેબે કર્યો છે, અમારો ઉદ્ધાર સંત રોહિદાસે કર્યો છે, અમારો ઉદ્ધાર કબીર સાહેબે કર્યો છે, અમારો ઉદ્ધાર જ્યોતિબા ફૂલેએ કર્યો છે, અમારો ઉદ્ધાર સાવિત્રીબાઈ ફૂલેએ કર્યો, અમારો ઉદ્ધાર ભગતસિંહે કર્યો છે. તમારી જેવા ટકલાઓએ નથી કર્યો. મારા આવા શબ્દો તમને ન કહેવાય, પણ તમે સમજતા જ નથી. તમે મન ફાવે ત્યારે મન ફાવે એ બફાટું ઠોકો છો, બફાટું નકરી બફાટું. અને તમે એમ કહો છો દલિતોનો ઉદ્ધાર સ્વામીએ કરી જ કર્યો છે, તો હું માન્ય રાખું. તો બતાવો ગુરુકુળની અંદર એક પણ દલિત સંત બનીને બેઠો હોય, ગાદીપતિ હોય, એક પણ ગુરુકુળની અંદર બતાવો ગાદીપતિ હોય. અને પ્લસ એ ગુરુકુળની અંદર એક દલિત વિદ્યાર્થી બતાવો હોય તો. એવી નૈત નવી બફાટું ન મારો. તમે જો તમે દલિતનો વિરોધ કર્યો, ઉદ્ધાર કર્યો હોય, દલિતનો ઉદ્ધાર કર્યો હોય તો તમારે અમને ત્યાંના ગાદીપતિ બનાવવા હતા, ગુરુકુળના સંચાલક બનાવવા હતા, પ્રમુખ બનાવવા હતા. એવું તો કાંઈ બનાવ્યું નથી. સ્વામી તો તમે એમ કહો છો આને ઉદ્ધાર સ્વામીએ કર્યો, તો સ્વામીએ અમને એવું કાંઈ બનાવ્યા નથી. બન્યા છે એક જ તે એકથી બે જ્ઞાતિના જ લોકો. અને આવું કહો અમને યોગ્ય નથી લાગતું. એટલે આ ટકલા તું સુધરી જાય, આ ટકલા સ્પેશિયલ તારા માટે, તને એકને જ કહું છું ટકલો, એટલે ધ્યાન રાખજે. અને કોઈએ આ બાબતથી મને ફોન ન કરતા, નકર હું તમને પણ ચેલેન્જ મારીને કહું છું, તમને પણ નહીં નવા શબ્દો સાંભળવા ન હોય તો કહેજો. જય ભીમ, જય ભારત.